આજે ganesh chaturthi છે અને બાપાને પ્રિય એવા મોદક અને ચૂરમાના લાડુ. તો આજે આપણે બાપાનું સ્થાપન કરી દીધું છે, તો એના માટે એના પ્રિય એવા લાડુની રેસીપી બનાવીશું. હેલો ફ્રેન્ડ્સ, હું કલા રમોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું ચુરમાના લાડુ. હમણાં ganesh chaturthi ચાલુ છે અને બધા લાડુઓ તો બનાવતા જ હોય છે, તો આજે આપણે બનાવીશું એકદમ સરસ એવા સરળ રીતે બની જાય તેવા લાડુ, જેમાં મુઠિયા તળવાની પણ ઝંઝટ નથી અને કોઈ પણ જાતની ઝંઝટ નથી અને ફટાફટથી બની જાય છે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ એ પહેલાં જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌથી પહેલાં આપણે બે કપ જેટલો ભાખરીનો કરકરો લોટ લઈ લેવાનો છે. તેની સામે પોણો કપ જેટલું ગોળ લીધો છે, તમે કોઈ પણ ગોળ લઈ શકો. અને અડધો કપ જેટલું ઘી લઈશું. ત્રણથી ચાર મોટી ચમચી જેટલું મોણ આપી દઈશું. ઘીનું મોણ અહીંયા તમારે લેવાનું છે. અને હવે સારી રીતે મિક્સ કરી લઈશું. થોડું હજી એક ચમચી મોણ ઉમેરી દઉં છું. મારી ચમચી થોડી નાની છે એટલે થોડું વધારે ઉમેર્યું. તો હવે સારી રીતે મોણ આપણે અપાઈ ગયું છે લોટને આ રીતે. તો મેં અહીંયા અડધો કપ જેટલું ગરમ થોડું દૂધ હોય એવું લઈ લીધું છે અને આપણે તેનાથી જ આપણે લોટ બાંધવાનો છે અને લોટ થોડો કઠણ રાખવાનો છે. આ રીતે એકદમ ટાઈટ લોટ બાંધી લેવાનો છે આપણે. આટલો લોટ બાંધવા માટે અડધા કપ દૂધમાં બે ચમચી જેટલું દૂધ વધેલું છે. તો હવે આપણી ભાખરી વણી લેશું આની અને બીજી બાજુ તાવડી ગરમ માટે મૂકી દઈશું. હવે આપણે ભાખરી વણી લઈશું.
હવે ભાખરી વણાઈ જાય એટલે તેના આપણે કાપા કરી લેવાના છે, જેથી તે અંદર સુધી સરસ ચડી જાય. હવે તેને આપણે શેકવા માટે રાખી દઈશું અને આપણે બીજી ભાખરી પણ રીતે આપણે બીજી ભાખરી પણ બનાવી લઈશું. એ જ રીતે આપણે ભાખરીને વણી લીધી છે બીજી, તેમાં પણ આપણે કાપા કરી લેવાના છે અને આને આપણે ચોળવી લઈશું. વધારે બ્લેક ડિઝાઇન ના આવે તેનું ધ્યાન રાખવું. તો હવે આપણે તેને પલટાવી લઈશું. બંને બાજુ સરસ ડિઝાઇન પડી ગઈ છે આ રીતે. તો હવે આપણે બીજી ભાખરી ઉમેરી દઈશું. તો હવે આને પણ આપણે પલટાવી લઈશું. હવે તેને આપણે એકવાર પલટાવી લઈશું. તો તૈયાર છે આપણી ભાખરી. આ જ રીતે આપણે બધી જ ભાખરીઓ બનાવી લઈશું. અહીંયા આપણી બધી જ ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ભાખરીને ઠંડી પડવા દેવાની છે. ઠંડી થઈ જાય એટલે એક મિક્સચર જાર લઈ લેશું અને તેને અધકચરો આપણે કટકા કરી તેમાં ઉમેરતા જઈશું. આ રીતે નાના મોટા ટુકડા કરી ઉમેરી દઈશું. ભાખરીને અહીંયા થોડી ઠંડી થવા દેવાની છે. જો ગરમ ગરમમાં કરશો તો ભૂકો બરાબર નહીં થાય. આપણે તેને બે બેચમાં કરીશું. તો અહીંયા આપણે એક બેચ પીસી લીધો છે. આ રીતે એકદમ સરસ આપણું બની ગયો છે ભૂકો. હવે તેને આપણે ચાળી લઈશું. તમે ના ચાળો તો પણ ચાલે, પણ ચાળવાથી કોઈ ગઠ્ઠા હશે તો નીકળી જશે અને સરસ એક સરખા લાડુ આપણા બનીને તૈયાર થશે. તો આ જ રીતે પહેલાં આપણે બીજું પણ પીસી લઈએ.
તમે જોઈ શકો છો કે આપણી ભાખરી કેટલી સરસ એકદમ નરમ બની છે, ફટાફટથી ભૂકો થઈ જાય છે. હવે આને પણ આપણે પીસી લઈશું. તો હવે અહીંયા એક ચમચી ઘી રાખી દીધું છે ગરમ કરવા. તેમાં આપણે કાજુ બદામ ઉમેરી દઈશું અને એક મિનિટ માટે શેકી લઈશું. તો હવે અહીંયા કાજુ બદામ શેકાઈ ગયા છે, તો આપણે તેને કાઢી લઈશું. તો હવે તેમાં આપણે વન ફોર્થ કપ જેટલું ઘી ઉમેરી દઈશું,
અડધા કપમાં થોડું બાકી રાખ્યું છે તે પાછળથી ઉમેરીશું.
પોણો કપ જેટલો ગોળ. તો હવે અહીંયા ધીમે ધીમે આપણો ગોળ ઓગળવા લાગ્યો છે. ગોળ સારી રીતે ઓગળી જાય પછી આપણે એક મિનિટમાં ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો હવે અહીંયા આપણે ગોળની પાઈ સરસ આવી ગઈ છે. તો આપણે અહીંયા ભૂકો બનાવીને તૈયાર કરી લીધો છે આ રીતે. તો હવે ગોળની પાઈ આપણે ભૂકામાં ઉમેરી દઈશું અને કાજુ બદામ પણ ઉમેરી દઈશું. આમાં તમે અત્યારે એલચી પાવડર ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો અને ઘી થોડું ઓછું લાગે તો તમે ઉપરથી પણ ઉમેરી શકો.
હવે બાકીનું જે ઘી થોડુંક આપણે બચાવીને રાખ્યું હોય એ બે વારમાં ઉમેરી દઈશું. એટલે કે ટોટલ અડધા કપ ઘી અને એક વધારે ચમચીની જરૂર પડી છે મારે અહીંયા.
તો આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. થોડા ઓછા વધારે ઘીની તમારે જરૂર પડી શકે છે. તો હવે આપણે તેના લાડુ વાળી લઈએ. મિશ્રણ પણ થોડું ગરમ છે ત્યાં સુધીમાં જ આપણે લાડુ વાળી લઈશું. આ રીતે પણ તમે લાડુ વાળી શકો અને તમારી પાસે કોઈ મોલ્ડ અવેલેબલ હોય તો તમે તેમાં પણ લાડુ વાળી શકો. તો તમે જોઈ શકો છો કે લાડુ કેટલો સરસ તૈયાર થઈ ગયો છે. આ રીતે નાખતા પણ તૂટતો નથી, એટલા સરસ લાડુ આપણા તૈયાર થઈ ગયો છે. હવે તમારી પાસે આ રીતે કોઈ મોલ્ડ અવેલેબલ હોય તો તેમાં પણ તમે બનાવી શકો. તમે જોઈ શકો છો કે કેટલો સરસ ડિઝાઇનવાળો લાડુ બન્યો છે આમાં.
તો એ જ રીતે આપણે બધા જ લાડુ બનાવી લઈશું. જો તમે જોઈ શકો છો કે આપણા લાડુમાં કેટલી સરસ ડિઝાઇન પડી રહી છે. કોઈ કહી ના શકે કે આપણે પીંડિયા તળિયા વગર લાડુ બનાવ્યા છે. એ જ રીતે આપણે બધા જ લાડુ બનાવી લઈશું. તો અહીંયા આપણા બધા જ લાડવા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ લાગી રહ્યા છે.
તો તૈયાર છે ફ્રેન્ડ્સ, સરસ મજાના ચુરમાના લાડુ. તો તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો મારી આ રેસીપી અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.